નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્રાદેશિક કમિશનર નગરપાલિકા ઝોન રાજકોટના ઝોનલ કોઓર્ડિનેટરે ભુજમાં રેન બસેરાની મુલાકાત લીધી. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ તેમજ નગરપાલિકા કચેરીના સંયુક્ત ઉપક્રમે ચાલતું ઘર વિહોણા લોકો માટેનું આશ્રય સ્થાન રેન બસેરા ખાતે રાજકોટથી ભૂમિબેન મહેતા, ઝોન કોઓર્ડિનેટર, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન દ્વારા વિઝિટ લેવામાં આવી હતી. આશ્રિતોની સુખાકારી માટે માહિતી મેળવી હતી. તદુપરાંત સંસ્થા દ્વારા આપવામાં આવતો ચા નાસ્તો, ભોજનની વિગતો મેળવી હતી. આશ્રિતો માટે જે જે સુખ સુવિધાઓ સંસ્થા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે તેની માહિતી મેળવી હતી. સંસ્થાની આ સેવાકીય કામગીરી બદલ સંસ્થાને શુભેચ્છા પાઠવી હતી. સેવાનું સુંદર કાર્ય થઈ રહ્યું છે તેવું જણાવ્યું હતું. વધુમાં સરકાર તરફથી પૂરતો સહયોગ મળશે તેવી ખાતરી પણ આપી હતી. આ મુલાકાત દરમિયાન એન યુ એલ એમ શાખાના કિશોરભાઈ શેખા ઉપસ્થિત રહ્યા હતા. આશ્રમની માહિતી માટે સંસ્થાના ટ્રસ્ટી હેમેન્દ્ર જણસારી દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ સેવા કાર્યમાં ફરજ બજાવતા વાડા કિંજલબેન, રામજીભાઈ ગરવા, રવિભાઈ જેસર, સતીશભાઈ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના ટ્રસ્ટી હેમેન્દ્ર જણસારી, રિંકુ જણસારી, હર્ષાબેન સુથાર દ્વારા અધિકારીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.